જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં વૈષ્ણવ છે પ્રથમ નાગજી ભટ્ટ અને એમનો વાર્તા પ્રસંગ છે એ બીજો લઈએ છીએ. એટલે કે જે વાર્તા ગઈકાલે કહી છે એમનો આજે બીજો ભાગ છે એ આગળ ચલાવીએ છીએ. તો વૈષ્ણવો, આપણે જોયું કે નાગજી ભટ્ટ છે એ કંગાળ થઈ ગયા હતા અને એમના દીકરીનું લગ્ન આવ્યું છે, ત્યારે વૈષ્ણવોએ એમને છે એ હુંડી મોકલાવી છે, પણ તેઓ એવું વિચારે છે કે એમનાથી ક્યારેય છે પુત્રીના લગ્ન ન કરવા, કારણ કે આ ધન એ તો હવે ગુસાઈજીનું કહેવાય, તો એ ગુસાઈજી પાસે પહોંચે તે જ ઉચિત છે એ લેખાશે. તો હવે આપણે વાર્તા આગળ વધારીએ છીએ. નાગજી ભટ્ટના આ મનોવ્યાપાર છે એનો સાર એ છે કે નાગજી ભટ્ટ પોતે એક ગૃહસ્થ હોય, તેઓ અન્યનું ધન છે એ કઈ રીતે લઈ શકે? પરધન છે એ નવ ઝાલે હાથ રે, એવી વાત અહીંયા કરી છે. એ સાચા વૈષ્ણવોનું એક સુલક્ષણ છે, સારું લક્ષણ છે. અને તદુપરાંત તેમને એવો પણ ખ્યાલ છે એ મનમાં આવે છે કે વૈષ્ણવોનું દ્રવ્ય એ તો પ્રભુનું છે, પોતે તેનો ઉપયોગ લૌકિક કાર્યમાં સી રીતે કરી શકે? તો સાચો વૈષ્ણવ લૌકિક કાર્યમાં સ્વપાર્જિત એટલે કે પોતે ઉત્પન્ન કરેલા દ્રવ્ય છે, ધનનો છે, પોતે ઉપાર્જન કરેલા ધનનો જ ઉપયોગ કરે છે. બાદમાં નાગજી ભટ્ટ હુંડી મળ્યાની પહોંચ લખી આપીને કાસદને ખંભાત છે એ પુનઃ રવાના કરે છે. બાદમાં શરાબની દુકાનેથી પેઢીઓથી યુક્ત જે એટલે કે આવેલી જે હુંડીની છે એ મોહરો છે એ ખરીદી અને તેઓ સ્વગૃહે છે એ પરત ફરે છે. પછી વાંસની એક પોલી એવી લાઠીમાં મોહરો ભરી અને કાપડીના વેશમાં છે એ લાઠી સાથે જ શ્રી ગુસાઈજીના દર્શનાર્થે તેઓ ગોધરાથી શ્રી ગોકુળ આવવા માટે નાગજી ભટ્ટ છે એ નીકળી પડે છે. નાગજી ભટ્ટ ઘરેથી પોતાના દર્શન માટે આવતા હોવાની જાણ શ્રી ગુસાઈજીને થાય છે. તો આ વાત છે એ ગુસાઈજી ભટ્ટને થાય, ગુસાઈજીને થાય. તો ભાઈ આ વસ્તુ જ્યારે નાગજી ભટ્ટ ઘરેથી પોતાના દર્શન માટે આવતા હોવાની વાત છે એ ગુસાઈજી જાણે છે અને નાગજી ભટ્ટના માર્ગમાં એક ગામ આવે છે, જેમાં શ્રી ગુસાઈજીના સેવકની એવી એક વૈષ્ણવ છે એ વયોવૃદ્ધ રહેતી હતી. પોતાનો અનન્ય, જેના સમાન અન્ય કોઈ નહીં હોય તેને અનન્ય કહેવાય.
તો અનન્ય સેવક નાગજી ભટ્ટ કાપડીના વેશે આવે છે, જેણે ત્રણ દિવસ તેના વયોવૃદ્ધના ઘરે અતિથિ તરીકે રાખીને નાગજીને સખડી પ્રસાદ લેવડાવવા શ્રી ગુસાઈજી તેમની સેવકીને આ પ્રકારે છે પ્રૌઢાને સ્વપ્નમાં આવી અને જણાવે છે. આથી સાથોસાથ જ શ્રી ગુસાઈજી છે નાગજી ભટ્ટને પણ બીજા જ દિવસે અમુક ગામમાં જઈ અને પેલી વૃદ્ધાને ત્યાં ત્રણ દિવસ માટે અતિથિ તરીકે રહી અને સખડી મહાપ્રસાદ લેવા માટે રાત્રે સ્વપ્નમાં જણાવે છે. તો બંને બાજુ છે એ સ્વપ્નની અંદર શ્રી ગુસાઈજી છે એ બંનેને કહે છે કે તમારા ઘરે આવશે અને નાગજી ભટ્ટને એમ કહે છે કે તમારે આમના ઘરે છે જવાનું છે. પણ શ્રી ગુસાઈજીના કહેવા પ્રમાણે સવારે ઉઠી સેવા કરી શ્રી ઠાકોરજીને ભોગ સમર્પે છે. સમય થયે ભોગ સરાવીને અનવસર કરી અને મહાપ્રસાદ ઢાંકીને નાગજી ભટ્ટની એ વૃદ્ધા છે એ પ્રતીક્ષા કરતી નિજ દ્વારે આવીને ઊભી રહે છે. બીજી તરફ નાગજી ભટ્ટ પણ મધ્યાહને ગામ બહાર આવી અને માર્ગમાં ઊભા રહે છે. પરિચય વગર અને વણ નોતરિયા મહેમાન તરીકે કોને ત્યાં જવું એની ચિંતા છે એમને કોરી ખાય છે. બીજી તરફ પેલી વૃદ્ધા પણ વૈષ્ણવ હજુ સુધી આવ્યા નહીં એટલા માટે ચિંતિત છે. તો આ રીતે બંને જણ ચિંતિત બને છે. ત્યાં જ દૂર ઊભેલા નાગજી ભટ્ટ આ વૃદ્ધાને નજરે ચઢે છે અને તેમને રાત્રે આવેલા સ્વપ્નની વાત સવિસ્તાર જણાવે છે. વૃદ્ધા તેમણે શ્રી ગુસાઈજીની આજ્ઞા અનુસાર પોતાના ઘેર પધરાવવા માટે અરજ કરે છે કે તમે અમારા ઘરે પધારો. આમ તે વૃદ્ધા ખૂબ જ સન્માનપૂર્વક તેમને પોતાના ઘરે લઈ જાય છે. નાગજી ભટ્ટના મન તોરણીએ એક વિચાર હવે ઝબકે છે કે શ્રી ગુસાઈજીની સ્વ આજ્ઞા અનુસાર પોતે જેને ત્યાં પ્રસાદ લેવા ગયા છે તેણે તો આજ વયોવૃદ્ધ, પણ એના હાથની સખડી કઈ રીતે લઈ શકાય? નાગજી ભટ્ટને આવો વિચાર છે એ આવવા પાછળ રહેલું કારણ એ છે કે તેઓ તો ગૌડ બ્રાહ્મણ છે. આ રીતે જાતિ વ્યવહાર તેમના મનમાં હવે પ્રવેશ કરે છે. પરંતુ લીલામાં એ ચંદ્રાવલીજીના સખી છે અને એમનું નામ છે બૌલા છે અને એનો ભાવ સ્વભાવ ખૂબ જ સરસ છે અને તેથી જ તે ચંદ્રાવલીજીને અતિ પ્રિય છે. પણ નાગજી ભટ્ટ આ યજમાન વૃદ્ધાના સ્વરૂપ અંગે અજ્ઞાત હોવાથી તેના હૃદયના ભાવની, તેના હૃદયની ઉર્મિઓની નાગજી ભટ્ટને જાણ થતી નથી. તેથી જ તેમના મનમાં હવે શંકા છે એ ઘર કરી ગઈ છે.
ત્યાં તો વૃદ્ધા આવી અને તેમને ઉઠીને સ્નાન કરવા માટે કહે છે. નાગજી ભટ્ટ પોતે સખડી પ્રસાદ નહીં લે એમ તેને જણાવે છે. વૃદ્ધા તેમને સ્વેચ્છા અનુસાર વર્તવા કહે છે અને સ્નાન કરવા માટે કહે છે. તેઓએ સ્નાન કર્યા પછી વૃદ્ધા તેમને બાલભોગનો મહાપ્રસાદ, અન્નસખડી અને દૂધની સામગ્રી પીરસે છે. નાગજી ભટ્ટ છે એ પણ મહાપ્રસાદનું ભક્ષણ કરી અને જવા માટે કહે છે. પેલી પ્રૌઢા તેમને આજ્ઞા તો ત્રણ દિવસની હોવાની યાદ છે એ તાજી કરાવે છે કે આપણને આજ્ઞા તો એવી થઈ છે કે તમે ત્રણ દિવસ મારે ત્યાં રોકાશો. તો આથી નાગજી ભટ્ટ એ પાકટવયની સ્ત્રીને ત્યાં ત્રણ દિવસ સુધી અન્નસખડી પ્રસાદ લે છે. તો નાગજી ભટ્ટ છે એ તત્પશ્ચાત તે વૃદ્ધાથી હવે વૃદ્ધા વિદાય લઈ અને શ્રી ગુસાઈજીના દર્શન કરવા માટે ગોકુળ છે એમના તરફ રવાના થાય છે. તો વૈષ્ણવો, અહીં શું વાત છે કે વૃદ્ધા અને નાગજી ભટ્ટની સેવ્યની આજ્ઞાનું પાલન છે એ કરવાની ભાવના છે, તેમજ વૃદ્ધાની જે અતિથિ દેવો ભવની જે ભાવના છે, મહેમાન છે એ દેવ સ્વરૂપ છે એવું ભાવના એ હૃદયની અંદર છે એનામાં એ જોવા મળે છે. આ સાથે જ તે જમાનાની અંદર પ્રવર્તમાન જાતિ વ્યવહાર અને તેના કારણે વૃદ્ધાના હાથની સખડી કેમ કરી લઈ શકાય એવો નાગજી ભટ્ટનો મનોભાવ અને વૃદ્ધાના સ્વરૂપથી અજ્ઞાત એવા નાગજી ભટ્ટને આ વૃદ્ધાના હૃદયના જે ભાવ છે એની જાણ થતી નથી. અને આવું હોવા છતાં આ બાબત પણ છે એ આપણને ખ્યાલ આવી જાય છે. તો અહીં શંકા એ ઉદ્ભવે છે કે શ્રી ગુસાઈજીએ આજ્ઞા ત્રણ દિવસની કેમ કરી હશે? લેખક શંકાનું હવે સમાધાન કરાવતા કહે છે કે નાગજી ભટ્ટને વૈષ્ણવના સ્વરૂપનું જ્ઞાન સાચી રીતે હજુ સુધી થયું નથી, તેથી એ વૃદ્ધાના સંગથી તેમને વૈષ્ણવના હૃદયનો અગાધ ઘેરો ભાવ દર્શાવવા માટે શ્રી ગુસાઈજી આવું કરે છે. તો ભાવ છે દર્શાવવા માટે શ્રી ગુસાઈજી ઈચ્છે છે અને એથી જ તેઓ નાગજી ભટ્ટને પેલી વૃદ્ધાના ઘરે ત્રણ દિવસ રહેવાની આજ્ઞા કરે છે. નાગજી ભટ્ટ વૈષ્ણવોના સ્વરૂપને ઓળખે, જોઈ, જાણે અને પ્રત્યક્ષ અનુભવી અનુભવી શકે એવો આશય એમની આજ્ઞા પાછળ રહેલો છે, એટલે કે ગુસાઈજીની આજ્ઞા પાછળ રહેલો છે. સખડી પૂર્ણ સ્નેહનું સ્વરૂપ હોય છે. જેને વૈષ્ણવ પર હોય એ વૈષ્ણવને સખડી મહાપ્રસાદ છે એ લેવડાવે છે. એટલે કે વૈષ્ણવ પર હોય એટલે કે જેને પૂર્ણ સ્નેહ છે વૈષ્ણવ ઉપર હોય એમને એ સખડી મહાપ્રસાદ લેવડાવે છે.
તો પેલી વયોવૃદ્ધાને વૈષ્ણવ પ્રત્યે તો અગાધ એવી ચાહના છે, પૂર્ણ સ્નેહ છે અને તેથી જ વૃદ્ધા છે એ દ્વારા નાગજી ભટ્ટને આ દાન છે એ કરાવવા માટે શ્રી ગુસાઈજી ઈચ્છે છે અને શ્રી ગુસાઈજી સખડી મહાપ્રસાદ લેવા નાગજી ભટ્ટને જણાવે છે. અન્ય એક મત અનુસાર ત્રણ દિવસ મહાપ્રસાદ લે તો તે દ્રઢ થાય. અન્ય એક કારણ આની પાછળ એ પણ રહેલું છે કે વૃદ્ધાના ભાવને નજર સમક્ષ રાખીને શ્રી ગુસાઈજીએ તેને ત્યાં ત્રણ દિવસ સુધી સખડી મહાપ્રસાદ નાગજી ભટ્ટને લેવાનું કહીને શ્રી ગુસાઈજીએ વૃદ્ધાના ભાવનું પણ પોષણ કર્યું છે, તેના ભાવનો આદર કર્યો છે. પણ નાગજી ભટ્ટ હજુ આ વાતથી અજ્ઞાત હોય તેમણે ત્રણેય દિવસ અનસખડી મહાપ્રસાદ જ લીધો છે. તો નાગજી ભટ્ટ જે દિવસે ગોકુળ પહોંચવાની તૈયારીમાં હતા તેની ચાર ઘડી પૂર્વે જ સ્નાન કરવાના સમયે શ્રી ગુસાઈજીએ મારો નાગ આજે આવવો જોઈએ એમ તમામ વૈષ્ણવોને જણાવે છે. એ પછી શ્રી ગુસાઈજી સ્નાન કરીને ધોતી ઉપરણા ધારણ કરીને અપરસની ગાદી પર બિરાજી અને શંખ ચક્ર ધરી રહ્યા છે. તે વેળાએ નાગજી ભટ્ટ આવી અને તેમને દંડવત કરે છે. ત્યારે શ્રી ગુસાઈજી તેમને કહે છે કે નાગિયા, તું ક્યારે આવ્યો એવો પ્રશ્ન કરે છે. આના ઉત્તરમાં પોતે હમણાં જ આવ્યો હોવાનું નાગજી ભટ્ટ એમને જણાવે છે. શ્રી ગુસાઈજીના પ્રશ્નનો દોર જારી રહે છે અને તેઓ તેમને બીજો પ્રશ્ન કરે છે કે નાગિયા, તું માર્ગમાં કયા વૈષ્ણવને ત્યાં રહ્યો હતો? વળી તે કયા કયા પ્રસાદ છે એ ગ્રહણ કર્યા? આના જવાબમાં નાગ નાગજી ભટ્ટ કહે છે કે હું આ વયોવૃદ્ધને ઘેર છે એ રહ્યો હતો અને પોતે અનસખડી મહાપ્રસાદ છે એ ગ્રહણ કર્યો હોવાનું શ્રી ગુસાઈજીને જણાવે છે. આ સાંભળીને શ્રી ગુસાઈજી તેમને કહે છે કે મારી અતરંગીની અને ખૂબ જ નિકટની સેવકને ત્યાં સખડી મહાપ્રસાદ તમે કેમ નહીં આરોગ્યો? એવો પ્રશ્ન કરી અને શ્રી ગુસાઈજી તેમને તેમના તરફથી મુખ છે એ ફેરવી લે છે અને પીઠ દઈ અને બેસે છે. તો આ ઘટનામાં સ્વ આજ્ઞાનું પરિપૂર્ણ રીતે નાગજી ભટ્ટે પાલન નહીં કર્યું એ અંગે શ્રી ગુસાઈજીનો નાગજી ભટ્ટ પ્રત્યેનો વિરોધ અને સંભવતઃ રોષ છે એ પણ ડોકાય છે. વૈષ્ણવો, વાર્તા આગળ પણ છે, આપણે ત્રીજા ભાગની અંદર વાર્તા આગળ સાંભળીશું. આજની વાર્તા સાંભળી અને આનંદ આવ્યો હોય તો અવશ્ય લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ચોર્યાસી વૈષ્ણવોની વાર્તા, વલ્લભ આખ્યાન તેમજ ચિત્તમે શ્રી યમુનાજી નિસદિન રાખો આવા સત્સંગો સાંભળવા અહીં લિસ્ટ આપેલ છે તેના પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ.